દાહોદ શહેરના સૌથી વ્યસ્ત નગરપાલિકા ચોકમાં ધોળા દિવસે એક ચોંકાવનારી ચોરીની ઘટના સામે આવી છે. વડવા પ્રાથમિક શાળાના આચાર્ય ઈશ્વર રાઠોડ જ્યારે બેંકમાંથી રૂપિયા એક લાખની રોકડ ઉપાડી બુલેટ પર ઘરે જઈ રહ્યા હતા, ત્યારે ટ્રાફિકની ભીડમાં એક અજાણ્યો યુવક તેમની બુલેટની પાછળ બાંધેલી રોકડ ભરેલી બેગ ઝૂંટવી લઈ ફરાર થઈ ગયો હતો. આ ઘટનાએ શહેરમાં ખળભળાટ મચાવી દીધો છે અને નાગરિકોમાં સુરક્ષા અંગે ગંભીર ચિંતા ઊભી કરી છે. બપોરના સમયે ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં થયેલી આ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઘટના બાદ પોલીસે તરત જ તપાસ શરૂ કરી છે. આ ચોરીની ઘટનાએ દાહોદ પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા કર્યા છે.
એક ચોર લૂંટારું ત્યાંથી મારી થેલી ચોડીને ભાગ્યો અને જો દુકાનવાળો સામે હતો એને બૂમ મારી મને કીધું, કાકા, તમારી થેલી ચોર લઈને ભાગ્યો છે. તો મેં ટર્ન મારી ગાડી ટર્ન કરીને પાછળ દોડ્યો, પણ એ ચાલતો જ હતો, ભાગીને આવ્યો. બાઇક નહોતી. મારી થેલીમાં એક લાખ રૂપિયા હતા કેશ અને એકદમ નવી નોટો છે. એક ચોર લૂંટારું ત્યાંથી મારી થેલી ચોડીને ભાગ્યો અને જો દુકાનવાળો સામે હતો એને બૂમ મારી મને કીધું, કાકા, તમારી થેલી ચોર લઈને ભાગ્યો છે. તો મેં ટર્ન મારી ગાડી ટર્ન કરીને પાછળ દોડ્યો, પણ એ ચાલતો જ હતો, ભાગીને આવ્યો. બાઇક નહોતી. મારી થેલીમાં એક લાખ રૂપિયા હતા કેશ અને એકદમ નવી નોટો છે. એક ચોર લૂંટા.